જય માતાજી, બધાને રામ રામ અને સવારના ગુડ મોર્નિંગ. તો જો આપણે ઉઠી ગયા અને સરસ મજાનું સવાર પડી ગયું છે. સુરજ દાદાના જો આપણે દર્શન કરી લઈએ. સુરજ દાદાના દર્શન કરી લીધા અને જો અમારા ચકાભાઈ આવી ગયા છે ચણ ખાવા. અત્યારનું વાતાવરણ મસ્ત જ છે, પક્ષીઓનો કિલરવ અને સૂરજ દાદાના કિરણો. અત્યારના વાતાવરણ બહુ મસ્ત છે અને ઠંડો ઠંડો પવન છે. અને અત્યારે આપણે બનાવવાનો છે નાસ્તો. તો નાસ્તો આપણે ફટાફટ બનાવી લઈએ, ચા અને રોટલી. આ જો અમારા કામયાબેન બેસી ગયા છે દાળ ભાત ખાવા. હે ને, દાળ ભાત ખાવા છે? ખાઈ લે. અને અમારા હેમાંશીબેન બેસી ગયા છે ટેટી લઈને. જો ટેટી પાછી ઉપાડી છો, બે ટેટી હતી એમાંથી એક તો કાલે કાલે પૂરી પૂરી કરી દીધી અને આ બીજી ટેટી ઉપાડી છે એમ ને. આ કેવી છે? ગળી છે? કાલે હતી મોળી હતી હો, થોડીક ગળી છે ને. સરસ, લે ખાઈ લ્યો. હાલો ને પછી જવાનું છે નાવા. નાવાનું મન થાય છે કે નકરું ખાવાનું જ મન થાય છે? હે? અને કામયાબેન તમે દાળ ભાત ખાવાનું ચાલુ કરો. હાલો એક ચમચી તો ખાઓ, એક ચમચી તો ખાઓ પેલા. આપું આપું આપું. એને જો ફોન જોઈશે ને. આપણે જો ધાણી સાફ કરવા માંડ્યા છે. ધાણીમાં જો આ બધું વધારે જ છે, બધું કચરું ને એવું બધું જો. અને ધાણી સાફ થઈ જાય એટલે આપણે બપોર પછી જવાનું છે દળાવા. કા કામ્યા? હા ને, તારે આવું છે ને મારે? આ તો સીધી બે જાય, પછી તને ફોન આપી. ચાલો જો આટલી ધાણી સાફ કરવાની છે. આ છે દોઢ કિલા જેવી અને બીજી આમાં ધાણી છે, આમાં ધાણી છે બે કિલા જેવી. એટલે બધી થઈ અને સાડા ત્રણ કિલો ધાણી સાફ કરવાની છે.
હું તો ભેળ પાણીપુરી ખાઈ ગામમાં.
એવું છે? અમને ખવડાવીશ? ખવડાવીશ ને? મારે આવું તારા હારે ભેળ ને પાણીપુરી ખાવા. કામયાબેન ખવડાવતા હોય તો જવાય જ ને કામ્યા. ઓકે હાલો હાલો, જો હું એને ફોન આપીશ ને પછી દાળ ભાત ખાવાનું ચાલુ કરશે. મારી વાટે બેઠી છે જો ફોન લેવા હાટે. જો જો હાલો, છોકરા રમવા માંડ્યા છે. કોણ કોણ રમે છે? કામયાબેન ને હસ્તી ને હે ને ભાઈ ને. હું થયું હું થયું? ટકો થઈ ગયો છો. બસ શું કરે? એ ટકા ઓછી મૂકી દે, મૂકી દે, મૂકી દે. દોરી કાઢ નાખી. જો મૂકી દે, ઓલ બાજુ મૂકી.
કામિયા જોવા ગઈ. હું આવ્યું કામિયા? હે તું જા, તું વયું ગયું, વયું ગયું, તું જા, જાવું હોય જોવા બાર. વયું ગયું. ડીજે હતું, કાંઈ નતું, ડીજે હતું. કાજીનું ડીજે હતું ને. બપોરાનો ટાઈમ થઈ ગયો છે ને આપણે બે ગયા છીએ જમવા. જમવામાં બનાવ્યું છે દૂધીનું શાક, ઘઉંની રોટલી મસ્ત મજાની. જો દૂધીનું શાક બનાવ્યું છે, ઘઉંની રોટલી, ઠંડી ઠંડી સાઈઝ. બે ગયા જમવા. જમવા બે ગયા.
હાલો જમવા બે, હાલો બધા જમવા.
હે બસ એવું છે, કામે તે જે બસ એટલે જમવા બે ગયા, ભૂખ્યા થયા હોય ને એટલે.
ગામેથી હજી આવ્યા છે. થોડા ટાઈમ પછી ત્યાર પાછા નતા. અત્યારે મારું આટલું બધું, આટલું બધું.
તો હાલો બધા બપોરા કરવા. જો આપણે ધાણી સાફ કરવી છે, હજી જો આટલી બાકી છે ધાણી સાફ કરવાનું. અને આપણે જો અત્યારે ચા પી નવરા થયા, ચા પીધી અત્યારે. અને અત્યારનું વાતાવરણ જો થોડો થોડો તડકો ઓછો થઈ ગયો છે. અત્યારે વાગી ગયા છે પાંચ વાગ્યા છે. અને કામ્યા બેન એના પપ્પા હારે વયા ગયા છે દુકાન ઉપરની વસ્તુ લેવા, ઘઉં ચોખા ને એવું. અને આપણે જો આ બધી ધાણી મસ્ત સાફ કરવાની છે. જો આમાંથી બહુ જ આવું બધું નીકળ્યું છે જો, એટલે આ બધું આપણે કાઢવું પડે ખરાબ હોય. અને આવી જો ધાણી સાફ કરી નાખવાની છે સરસ. એવું બધું છે અત્યારનું. જો બજારેથી આપણે મંગાવી લીધી છે હળદર. હળદર મંગાવી છે એક છે, આ દોઢ કિલો છે અને આ હળદર છે કિલો. આ આપણે મમ્મીની એની હળદર મંગાવી છે, કેમ કે એમને ગામમાં ત્યાં હળદર નથી મળતી, એમને બહાર જઈને દળાવવું પડે. અને અમારે અહીંને દળી દે છે, તો આપણે એમની હળદર દળાઈ લેવાની છે. જ્યાં દોઢ કિલો હળદર છે અને આ છે કિલો. અને આપણે અથાણાની કેરી પણ લઈ આવ્યા છે. જો અથાણાની કેરી આપણે ફ્રીજમાં મૂકી દીધી છે. આ છે અઢી કિલો કેરી અથાણાની. અને કટિંગ કરેલી કેરી આપણે મુરબ્બાની કેરી મંગાવી હતી આખી, પણ એ કટિંગ કરીને એ કેરી લઈ આવ્યા છે. આખી રાખવાની હતી પણ હવે કટિંગ થઈ ગઈ ફૂલમાં, હાલશે હવે. બે ફાડા છે પણ તો એનો મુરબ્બો આપણે બનાવશું. અને અત્યારનું વાતાવરણ થઈ ગયું છે ઠંડુ હવે. અને હેમાંશીબેન ને કામ્યાબેન ને બી જો વાતાવરણ ઠંડુ થઈ ગયું એટલે રમવા વ્યા ગયા છે. જો આપણે બનાવવાની છે કેરીનું અથાણું, તો કેરી આપણે લઈ આવ્યા છે બજારેથી, અઢી કિલો કેરી છે. અને એને આપણે છે ને હળદર હળદર આમાં નાખી દેવાની છે, બે ચમચી હળદર અને થોડુંક મીઠું, આટલું મીઠું, આ બધું મિક્સ કરી અને આની આખી રાત આપણે પલળવા દેવાનું છે હળદર મીઠાનું. હમ બસ.
હાલો, જો અત્યારે હાંજનું વાળું થઈ ગયું છે તૈયાર અને આપણે બેસી ગયા છે હાંજનું વાળું કરવા. હાંજના વાળુમાં બનાવ્યા છે ઘઉંના રોટલા પહેલાં તો, અને ભીંડાનું શાક, ઠંડી ઠંડી સાઈસ અને ભૂંગળા તળ્યા છે. અને બેસી ગયા છે જમવા બધા.
હાલો બધા વાળું કરો હાનનું.
હું બનાવીશ?
ભીંડો.
ભીંડાનું શાક છે અને બપોરનું દૂધીનું શાક છે, જેને જે ખાવું હોય.
હમ હા
અને ભૂંગળા ભૂંગળા સાઈઝ, ઠંડી ઠંડી સાઈઝ, ભીંડો.
અને હા, બીજું બીજું કામ્યાબેનનો ફેવરેટ છે ભીંડો, હે ને? એટલે કામ્યાબેન બે ગયા ભીંડો ખાવા.
કાલ તો જવાની કેક લેવા મારી હાટુ.
હમ જાજી જાજી. હાલો બધા હાંજનું વાળું કરવા.
હરખું ઊંચું લો. પગ આ પગ આવે છે.
કોને મારે? ચાકુ આવે છે એમાં. એ કામિયા, તો એમ બોલ, હાલો આજ યુગ નો બર્થડે છે.
તમારા અમારા.